નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું મોટા ષડયંત્રનો ખુલાસો, પાકિસ્તાની નાગરિકની ધરપકડ. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સહિત અનેક નેતાઓની હત્યાનું મોટું કાવતરું નિષ્ફળ ગયું છે. ન્યૂયોર્કમાં એક પાકિસ્તાની નાગરિક ઝડપાયો છે, જે નેતાઓને મારવા અમેરિકા આવ્યો હતો. આ વ્યક્તિના ઈરાનની સરકાર સાથે સંબંધો છે. પાકિસ્તાની વ્યક્તિની ધરપકડ બાદ તરત જ પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને અન્ય અધિકારીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. આરોપીની ઉંમર છેતાલીસ વર્ષ છે અને નામ આસિફ રજા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રત્ન કલાકારો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. હીરાના કારીગરો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. લેબગ્રોન હીરાની માંગ વધતા શહેરના સાઠ હજાર કારીગર બેરોજગાર થવાનું જોખમ તોળાઈ રહ્યું છે. એક વર્ષમાં કુદરતી હીરાની કિંમત ત્રેવીસ ટકા તૂટી છે. લેબગ્રોન ડાયમંડની માંગ કરતાં તેનું ઉત્પાદન વધી ગયું છે, જેથી અસર હીરા બજાર ઉપર પડી છે. અમદાવાદના બાપુનગરના ચારસો કારખાનામાં સાઠ ટકા કારીગરને કામ મળી રહ્યું છે. ગુજરાતમાં ત્રેવીસ લાખ અને અમદાવાદમાં અંદાજિત સાઠ હજાર કારીગરો કામ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની આવક બીજા રાજ્યો કરતાં ઓછી છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. મિત્રો, તમે પણ જોઈ શકો છો કે ખેડૂતોની આવક કેટલી છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો માનવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ ઓગસ્ટથી ભાજપની તિરંગા યાત્રા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભાજપ દેશભરમાં દસ ઓગસ્ટથી તિરંગા યાત્રા શરૂ કરશે. આ દરમિયાન દેશ માટે બલિદાન આપનારા શહીદોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવશે. ગુજરાત ભાજપ પણ દસ તારીખથી તિરંગા યાત્રા શરૂ કરશે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે પણ દેશભરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અપીલના પગલે હર ઘર તિરંગા અભિયાન ચાલ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેગમાં ટ્રીમર ચાલુ રહી જતા એરપોર્ટ ઉપર ભારે ધમાચકડી મચી ગઈ હતી. અમદાવાદ એરપોર્ટ પર એક ટ્રીમરના કારણે ધમાચકડીનો માહોલ સર્જાયો હતો. એરપોર્ટ પર એક પેસેન્જરની બેગમાં ટ્રીમર ચાલુ રહી જતા વાઇબ્રેશન થતાં દોડધામ મચી ગઈ હતી. સામે આવેલી માહિતી અનુસાર ઇન્ડિગોમાં સવાર એક પેસેન્જર બેગ ચેક ઇન કાઉન્ટરમાં ઇનલાઇન સિસ્ટમથી બેગેજ એરિયામાં પહોંચી હતી. ફ્લાઇટમાં ચડે તે પહેલાં બેગમાં વાઇબ્રેશન થતાં સ્ટાફે તાત્કાલિક એરલાઇન્સને જાણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેખ હસીનાની પાર્ટીના વીસ નેતાની હત્યા. બાંગ્લાદેશમાં હિંસાના કારણે સ્થિતિ સતત ખરાબ થઈ રહી છે. હિંસાનું તાંડવ હજુ પણ શરૂ છે. મંગળવારે બાંગ્લાદેશમાં શેખ હસીનાની પાર્ટી અવામી લીગ અને તેના સહયોગી પક્ષોના ઓછામાં ઓછા ઓગણત્રીસ નેતાઓ અને તેમના પરિવારના સભ્યોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં અવામી લીગના વીસ નેતાઓ પણ સામેલ છે. આ તમામની હત્યા કરાઈ છે. બાંગ્લાદેશમાં રાજકીય સંકટ વચ્ચે હિન્દુઓ ઉપર હુમલા થઈ રહ્યા છે. જમાતે ઇસ્લામીએ પણ આ વાત સ્વીકારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મચ્છરજન્ય રોગચાળામાં વધારો થઈ રહ્યો છે. ચોવીસ કલાકમાં ડેન્ગ્યુના ત્રણ કેસ નોંધાયા છે. તેમજ શહેરમાં શંકાસ્પદ ડેન્ગ્યુના ઓગણત્રીસ દર્દીઓ નોંધાયા છે તથા બે કેસ મેલેરિયાના પણ નોંધાયા છે. શંકાસ્પદ મેલેરિયાના નવસો ને ચોપન દર્દીઓ નોંધાયા છે. કોલેરાનો વધુ એક દર્દી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. શહેરમાં પૂરના પાણી ઓસરતા વિવિધ જગ્યાઓ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના મિની કાશ્મીરનો ડ્રોન નજારો સામે આવ્યો છે. અમદાવાદ વાયા હિંમતનગર થઈને ભિલોડાથી આઠ કિલોમીટર દૂર ગુજરાતનું મિની માઉન્ટેન આવેલું છે. ચોમાસાની સિઝન શરૂ થતાં જ અહીં પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળી રહ્યો છે. આ સ્થળનું નામ છે સુનસર ધોધ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળાઓમાં પાંચસો ફૂટથી વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવતા આ ધોધને જોવા લોકો ઉમટી પડતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઢાકા હાઈ કમિશનના એકસો ને નેવું કર્મચારીઓ ભારત પરત ફર્યા છે. બાંગ્લાદેશમાં રાજકીય સંકટ વચ્ચે સ્થિતિ વણસી રહી છે. આવી સ્થિતિમાં ભારતે ઢાકા સ્થિત પોતાના હાઈ કમિશનમાંથી કર્મચારીઓને પાછા બોલાવ્યા છે. ભારતીય હાઈ કમિશનના એકસો ને નેવું કર્મચારીઓને એર ઇન્ડિયાની વિશેષ ફ્લાઇટ દ્વારા ભારત પરત લાવવામાં આવ્યા હતા. હવે ઢાકામાં ભારતીય હાઈ કમિશનમાં માત્ર ત્રીસ કર્મચારીઓ બચ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ અને આપ ભાઈ ભાઈ, ગટરનું પાણી રોડે જાય. ભાજપ આપ ભાઈ ભાઈ, ગટરનું પાણી રોડે જાયના નારા સાથે સુરતમાં કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસે ઉભરાતી ગટર પર ભાજપ અને આમ આદમી પાર્ટીના ઝંડા લગાવીને વિરોધ પ્રદર્શન કર્યું છે. ઉલ્લેખનીય છે કે લક્ષ્મીનગર, કૃષ્ણનગર, મારુતિનગર, નિરાંતનગર, સાંઈનગર સોસાયટીની વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા છ મહિનાથી ગટરની લાઇન ઉભરાતી રહી છે. એનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.